જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે હવે આપણે ભાગ આઠ વિદાયના ગીત હજી અધૂરા છે એ સાંભળશું. મધ મધ કરતી વેલડીને વચ્ચે ગુલાબનું ફૂલ, ચાલ ભાભી સાસરે, આપણે સાસરિયા કુટુંબમાં સુખ. સસરા તમારા દશરથ જેવા, સાસુજી કૌશલ્યા માત. ચાલ ભાભી સાસરે, આપણે ખોખરિયા કુટુંબમાં સુખ. જેઠ તમારા રામચંદ્ર જેવા, જેઠાણી સીતા માત. ચાલ ભાભી સાસરે, આપણે ખોખરિયા કુટુંબમાં સુખ. બેની રે સાસરીએ જાતા જોજે પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેની રે તારા દાદા માતાની લઈ લે વિદાય, લઈ લે આશીર્વાદ, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેની રે સૈયર સાથે છાનું રડો તે સારું નો કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. આલા લીલા વાસની વાસ લડી, એક વાસ લડી ઈ તો શેરીએ વાજંતી જાય. દાદાને વાલા હતા નિરાલી બેન, એક નિરાલી બેન ઈ તો પરણીને સાસરીએ જાય. ઘડીક રહો ને મારા દીકરી રે, તમને કાલય અપાવું સગળો સાથ. હું કેમ રહું મારા દાદા શ્રી, મારા દાદા શ્રી, મારો સાથ સાસરિયાનો જાય. સોળ વરસના અમે કર્યા રે વરરાજા, સત્તર મે વરસે રે તમને સોંપ્યા રે વરરાજા. વીસ વરસના અમે કર્યા રે વરરાજા, એકવીસ મે વરસે રે તમને સોંપ્યા રે વરરાજા. તમારી માતાને એટલું કેજો રે વરરાજા, પાણી માગે તો દૂધ દેજો રે વરરાજા. સોળ વરસના અમે કર્યા રે વરરાજા. આદર્શ આદર્શ પીપળો, આદર્શ દાદાના ખેત જો, દાદા ગણેશભાઈ વળામણે દીકરી ડાયા થઈ રે જો. સસરાના હાટ હાટ ઘૂંઘટા, સાસુજીના પાહોલે પડજો. જેઠ દેખી ઝીણા બોલજો, જેઠાણીના વાદેનો વદજો. નાનો દિયરિયો લાડક્યો, એના હોલા ખમજો. નાની નણંદ જાશે સાસરે, એના માથા રે ગૂંથજો, માથું ગૂંથી શેથ પૂરજો, પછી એને હારે મેલજો. સવરે વેવાયો આવજો, જાનને જય શ્રી રે કૃષ્ણ. તમે આવ્યા ને અમે આવશું, જાનને જય શ્રી રે કૃષ્ણ. બોલું ચાલુ માફ કરજો, જાનને જય શ્રી રે કૃષ્ણ. ત્યાર પછી જાન વળાવ્યા પછી માંડવા વચ્ચે ઊભા રહીને ગાવાના ગીત છે. વાળી વાળી દાદા પૂછે વાતયા, માંડવ શેણે અણહરો રે. માંડવડામાં નિરાલી બેન રાજ મે લીને ચાલા સાસરે રે. બેને મેલા ઢીંગલ મેલા પોતિયા, બેને મેલો સયરુનો સાથ, મેલીને હાલા સાસરે. બેની રમતા તા માંડવા હેઠ, ધૂતારો ધૂતી ગયો. બેનીનો રમજો માંડવા હેઠ, ધૂતારો ધૂતી જાશે. બે એક લાવ્યો તો ચુંદડીનો ચૂથો, સોપારી ચૂંદડીનો કટકો ધૂતારો ધૂતી ગયો. એક આવ્યો તો પરદેશી પોપટ ધૂતારો ધૂતી ગયો. એક લાવ્યો તો ચુંદડીનો ચૂથો સોપારીનો કટકો ધૂતારો ધૂતી ગયો. આજે સુનારે ઓરડાને સુનિયો સરી રે, સુના લાગે મેડી બંધ મોલ, સુના લાગે મેડી બંધ મોલ, મેડી ની બેસનારી ચાલી હવે સાસરે રે.